નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાજ ભેસાણિયા કર્તવ્ય સીડના પ્રતિનિધિ તરીકે આજે આપણે ભેસાણ તાલુકાના મેંદપરા ગામે એક એવા ખેડૂતની આવ્યા છે કે જ્યાં આપણું કર્તવ્ય સીડનું 2 ઇન 1 લાગેલું છે. તો આપણે ખેડૂત ભાઈઓને જ પૂછી કે કેવું લાગ્યું. તમારું નામ શું છે?
ચીમનભાઈ.
ગામ?
મેંદપરા.
તો આપણે આ તમે 2 ઇન 1 વાવ્યું છે, તો તમને કેવું લાગ્યું?
હા, બહુ સરસ છે એમ.
હવે એની ખાસિયત ને બીજા કપાસ કરતા કેવું છે એનું?
ખાસિયતમાં પેલા નંબરમાં તો આમાં જીવાત ઓછી લાગે છે,
એટલે સુસ્યો હાવ લાગતો જ નથી એમ ને?
સુસ્યો નથી આવતો.
હા,
અને પછી એની સિરીઝ બંધાય છે.
સિરીઝ પ્રમાણે ઝીંડવું આવે.
હા, એક જ ધારી. અને પાછો નીચેથી પાકતો જાય, ઝીંડવા ચાલુ, મોટા ઝીંડવા.
હા,
અને હાલની તકમાં હજી ફૂલ છે.
ફૂલ આવે એટલે બિયારણનું નામ છે એવું કામ છે.
હા, હાલની તકમાં. હા, એનું ગુણ બે ભેગું જ છે એમ.
2 ઇન 1 બે ભેગું જ છે એમ હે ને?
અને આવો કપાસ 12 વર્ષ ત્યાં હું વાવું છું, આવો કપાસ મારા ખેતરમાં ક્યારેય જોયો થયો નથી.
કોઈ દી થયો નથી. બીજી વેરાયટી કરતા બહુ સારો હે ને?
હા, 12 વર્ષ ત્યાં વાવું છું, એકેય આવી વેરાયટી આપણે જોઈ નથી. આ તમે જોઈ શકો ખેડૂત ભાઈઓ બધાયને કે આમ જોવો, આની
ને આની હાઈટ
હાઈટ છે 6 થી 7 ફૂટ સુધીનો છોડ થાય છે.
7 ફૂટ સુધીનો છોડ થાય છે.
હા, 7 ફૂટ સુધીનો. અત્યારે ધરી ગયો વજનને કારણેથી.
અને રોગ પ્રતિકારક શક્તિ કેવી?
ઓછી, બહુ ઓછી, બહુ ઓછી એમ.
ઝીંડવાનો વજન
ઝીંડવાનો વજન ફૂલે ફૂલ છે અને ઝીંડવું મોટું થાય ઠેઠ ઊંધી.
ઠેઠ સુધી મોટું થાય ને ઝીંડવું.
હા, જો અહીંયા ઝીંડવું જોવો, આ ઝીંડવા જોવો, કેવડા કેવડા ઝીંડવા છે એમ.
તો આ વેરાયટી વવાય ને બીજા તમે ખેતરમાં બીજી વાવી છે એના કરતા કેવી વેરાયટી?
આ વેરાયટી ખેડૂત માટે હા બહુ બહુ સારામાં સારી એમ.
બહુ સારામાં સારી.
હા.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.